એ રામ રામ સભાને, જય દ્વારકાધીશ. મિત્રો, આજે અમે જઈ રહ્યા છો ધાનેરા, કારણ કે બે મિત્રોને અત્યારે ઇલેક્ટ્રિક એક્ટિવા લેવાની છે, તો તેની ડિલિવરી માટે લેવા જઈ રહ્યા છો. હું છું ને બે મારા મિત્રો તે આવી રહ્યા છે. ત્યારે હું દુકાને બેઠો છું ને તે આવી રહ્યા છે, તો આવે એટલે બધા સાથે મળીને જઈએ છીએ. તો જોડાયા જો vlogની અંદર ને બતાવો. ને ફાઇનલી નીકળી ગયા છે ધાનેરા જવા માટે ને પેટ્રોલ ડીઝલ નખાવો સર. અમારે કરશનભાઈ છે ને બે મુર્ગા તો અંદર બેઠા છે. કરશનભાઈ એક્ટિવા સર્વિસ માટે. ફાઇનલી તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છો ધાનેરા ને બધા ભૂખ્યા છે તો નાસ્તો કરવા માટે ગયા છો રાજ મંદિરની અંદર ને હવે બધું નાસ્તો કરીએ છીએ. વિચારીએ શું નાસ્તો લાવો, તો મિત્રો નક્કી કર્યું છે કે ગોટાને જલેબી ફાફડા લાવવાનું છે. તો મિત્રો, ફાઇનલી નાસ્તો કરવા બેસી ગયા છે. અમારે કરશન છે, દિનેશ છે. અમારે જોગો ભાઈ ખાધો ઘણો.
જલેબી ફાફડા.
મિત્રો, ધાનેરા આવ્યા હતા પણ ધાનેરા એક્ટિવાનો સેટ ના થયું, તો તેના માટે થરાદ જઈ રહ્યા છે ને થરાદ જઈને એક્ટિવા લઈશું, કારણ કે ધાનેરા પણ કોઈ સેટિંગ ના શું લેવાનું એક્ટિવા ત્યાંથી, તો હવે થરાદ જઈને એક્ટિવા લઈશું. મિત્રો, એક્ટિવા ફાઇનલ નક્કી કરી નાખી છે. એક એક આ બે ને સામે પેલી ત્રણ એક્ટિવા ફાઇનલ નક્કી કરી લીધી છે ને અત્યારે એક્ટિવાનું ફિટિંગ કામ ચાલુ છે, એસએસસી ફિટિંગ કરી રહ્યા છે, તો દેખી શકો છો તમે. અને અમારા સામે દીનાભાઈ, જોગોભાઈ ત્રણે ઊભા, ત્રણે એક્ટિવા લીધી છે ને આવું બધા બે શોરૂમ છે, તો દેખી શકો છો તમે. ને ભાઈ ફિટિંગ કરી રહ્યા છે એસએસસી. અત્યારે ફાઇનલી એક્ટિવા લઈ લીધી છે, તો દેખી શકો છો ત્રણ ત્રણ તૈયાર થઈ ગઈ છે ને હવે ફોટો પડાવવાનો બાકી રહ્યો છે. આ અમારે દિનેશભાઈને લઈ રહ્યા છે. પ્રતાપ ચાવી લીધી તારી. મિત્રો, હવે લઈ રહ્યા જોગાભાઈ. આ અમારે દિનેશભાઈ એક્ટિવા લઈ રહ્યા છે ડિલિવરી. તમે ત્રણે ત્રણ ફાઇનલ એક્ટિવા લઈ લીધી છે. દેખી શકો છો કે ત્રણે ત્રણ એક્ટિવા લઈ લીધી છે જોગાભાઈએ, દિનેશ નભા અને દિનેશ નેમળ, ત્રણે ભાઈએ. અર્બુદાઈ બાઇક સર્વિસ થરાદ, હર્ષંગભાઈ મોગરોવાળા.
રીલ બનાવ, ફોટો પાડો. તો મિત્રો, ફાઇનલી અત્યારે એક્ટિવા લઈ લીધી છે. એક, બે, ત્રણ, ચાર. ને અમારા કરશનભાઈની જૂની એક્ટિવા હતી, એ પણ સર્વિસમાં લઈને આવ્યા હતા, એ પણ લઈ લીધી. તો હવે ફાઇનલી અમે મોગલ માતા પહોંચી ગયા છો લઈ. ને આ એક્ટિવા બધી છે ચારે ચાર. ને આ તિરંગા પાર્લર. ફાઇનલી એક્ટિવા લઈને પહોંચી ગયા છો મોગલ માતા. એનાથી પ્રસાદી બી લઈ, પ્રસાદને પ્રસાદ આસો ઘરે. ફાઇનલી ઘરે પહોંચી ગયા છો. આપણી દુકાન છે, આપણી દુકાને પહોંચી ગયા છો. એક્ટિવા બધી ગાડીઓને ખાલી કરી દીધી નથી નાખી છે. ને બધા આવું તેને કુળદેવી માતા એડિયાથી પ્રસાદી કરવા માટે લઈ લઈને ને ફાઇનલી ઘરે પહોંચી ગયા છો.